જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જહુ માતાની પ્રાગટ્ય કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. વર્ષો પહેલાની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે. આ ધાયણોજ ગામની પરવાડે એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. આ દરબારે ત્યારે દીકરીનું નામ જસી રાખ્યું. જસી 15-16 વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામના એક ધૂળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધૂળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયાનો ઢોલ. એક વખત નવરાત્રીના દિવસે ધૂળિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના 9-10 વાગ્યે ધૂળીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાતના 12 વાગ્યા. એક બાજુ આ ધૂળિયો ઢોલી વગાડતા થાકતો નથી અને બીજી બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાતે 2 વાગ્યે ધૂળિયાની અને જસીની હડાહડી ચાલુ થઈ ગઈ. આમ કરતા કરતા રાતના 3 વાગે જસીના બાપાએ કીધું કે જસી, હવે ઘરે ચાલો, 3 વાગ્યા છે. પણ ગરબાના તાનમાં જસીને કાંઈ સંભળાયું નહીં. થોડી વાર પછી ફરીથી કીધું કે જસી, ચાલો ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના 4 વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી, પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીએ સાંભળ્યું નહીં. એટલે જસીની માએ જસીને મેણું માર્યું કે જસીને ઘરે ન આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીની સાથે. અને જસી આ મેણું ખમી ના શકી. સવારે 6 વાગે ધૂળિયો પોતાના ગામ ધાયણોજ બાજુ રવાના થયો, પણ જસી ધૂળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધૂળીએ થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા. એટલે ધૂળિયા ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બુન જસી, કેમ મારી પાછળ પાછળ ચાલ્યા આવો છો? એટલે જસી બોલી કે ધૂળિયો, હું મેણાની મારી આવું છું. મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીની સાથે, એટલે હું તમારી સાથે આવું છું. એટલે ધૂળિયો બોલ્યો કે જસી, તમે મારી સાથે આવો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગાણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી કે ધૂળિયા, હું અહીં ધાયણોજ ગામની આ આંબલી આસન વાળું છું. તું કાલે અહીં મારું ડેરું એટલે કે મંદિર બનાવજે, અને જો જગતના ધૂળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો ના વગડાવું તો મારું નામ જહુનું વેણ છે. બીજા દિવસે ધૂળીએ ધાયણોજની આંબલીએ 5 ઈંટનું દેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી જહુનું મંડાણ માંડ્યું. આમ કરતા કરતા એકાદ વર્ષનો સમય વીતી ગયો.
એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવની મંદિરની સામે એક કૂતરું મરી ગયું. મહાદેવના મંદિરના પૂજારીએ ધૂળિયાને ઘરે બે ચેલાને મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કૂતરું તાણી જાય. ત્યારે બન્યું એવું કે ધૂળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીને બે ચેલા ધૂળિયાને ઘરે આવીને ઘરનો દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાને વિચાર આવ્યો કે મારે હવે જાગૃત થવાનો સમય આવી ગયો છે. એટલે જહુ માતાએ 80 વર્ષની ડોસીનો અવતાર લઈને ધૂળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ? એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ધૂળિયો ક્યાં છે? જહુ માતાએ કીધું કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણાએ કીધું કે ધૂળિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને. પણ મારી jahu meladi આ વાત ખમી ના શકી અને કીધું કે તમે જાઓ, હું કૂતરું ખેંચવા આવું છું. આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કીધું કે પૂજારી બાપુ, કૂતરું ક્યાં પડ્યું છે? એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું, 2 દિવસથી મરેલું પડેલું છે. જહુ માતા કૂતરાથી છેટે ઊભે રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને 3 ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગમાયા લાગે છે. આ પૂજારીએ આ ડોસી સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેત ઉપર ચાલવા માંડ્યા અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદ્રશ્ય થઈ ગયા. અને ત્યાંથી પૂજારીને ટહુકો કર્યો કે ધૂળિયા ઢોલીની જહુ માતા છું હું, કાલે મને ગામમાં તેડી લાવજો, હું ઘડીવાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામ લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ મારી જહુના દીવા ધાયણોજ ગામમાં ઝળહળે છે. જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે, પરંતુ તે બધા ગામમાં ધાયણોજથી ગયેલા જહુ માતા છે. માં જહુ આપની મનોકામના પૂરી કરે. જય જહુમાં.